નમસ્કાર મિત્રો. સો મિત્રો, જો તમે રાશન કાર્ડ ધારક હો અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ અંતર્ગત જો તમને પણ એપીએલ કાં તો બીપીએલ કાર્ડ પર તમને રાશન મળતું હોય તો ક્યાંક ને ક્યાંક અત્યારે આપ સુધી નોટિસ આવી ગઈ હશે, અને જો નહીં આવી હોય અને જો ક્યાંક ને ક્યાંક જે માપદંડમાં તમે આવતા હશો તો બહુ જ જલ્દી તમારા ઘરે નોટિસ આવવાની છે. મિત્રો, આપણે એક વિડીયો બનાવ્યો હતો જેમાં બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. ઘણા બધા લોકોએ કમેન્ટ્સ કરી હતી, ઘણા લોકોએ પ્રશ્નો કર્યા હતા કે જ્યારે અમારા ઘરે આવી નોટિસ આવી જાય છે અમારે કઈ રીતે ખુલાસો કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે બહુ શોર્ટમાં વાત કરી દઈએ કે નોટિસ કોના ઘરે આવી રહી છે. સો મિત્રો, જો તમને પણ બીપીએલ કાં તો એપીએલ કાર્ડ પર તમને જો રાશન મળતું હોય, એમાં જેટલા પણ પરિવારના જો નામ હોય તેમાંથી જો તમારી મિલકત અમુક હેક્ટર કરતાં વધુ હોય, જો જો તમારી જે આવક છે એ આવક છ લાખ કરતાં વધારે હોય, ઇવન તમે જો કોઈ પ્રધાનમંત્રી કાં તો મુખ્યમંત્રીની કંઈક યોજના તમે લાભ લેતા હો, તો મિત્રો આ ત્રણ માપદંડને આધારે તમને અત્યારે આ નોટિસો મળી રહી છે. તો જે મિત્રોને અત્યારે નોટિસ આવી ગઈ છે એમાંથી મોટા ભાગના મિત્રો હાલ એટલે મૂંઝવણમાં છે, એ લોકો પ્રશ્ન સવાલ એવું કરતા હોય છે કે આનો અમે ખુલાસો કેમનું કરવાના છે. મિત્રો, કારણ કે આ નોટિસમાં લખેલું છે કે તમને જે દિવસથી આ નોટિસ મળે છે, આ નોટિસ મળ્યા પછી નોટિસ મળ્યા તારીખથી તમારે પાંચ દિવસની અંદર તમારા ઝોનલ ઓફિસે તમારે જવાનું છે, તમારે ત્યાં ખુલાસો કરવાનો છે અને ખુલાસામાં તમારે બતાવવાનું છે કે ભાઈ કયા કારણોસર મને અનાજ કેમ ન મળવું જોઈએ, એ ખુલાસો તમે કરી આપો. સો મિત્રો, ખાસ કે જ્યારે આવી નોટિસ આવતી હોય, તમને અત્યાર સુધી જે કંઈક લાભ મળતા હોય સરકાર તરફથી ને ઓચિંતું જ્યારે આવો થપ્પો લાગી જાય, જ્યારે આવો ઝટકો લાગે, તો સહજ સીધી વસ્તુ છે કે વ્યક્તિનું મગજ કામ કરતું બંધ થઈ જાય છે. પણ મિત્રો, અહીં બાજુ બહુ હળવાશી હું તમને જે જે જવાબ આપું છું એને મગજમાં રાખજો અને એ મુજબ જો તમે ખુલાસો ત્યાં કરશો તો લગભગ વાંધો નહીં આવે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે અત્યારે જે લોકોની ઇન્કમ, સિમ્પલ વસ્તુ છે કે જે લોકોની પરિવારની ઇન્કમ છ લાખથી વધુ હોય તો તમે એક કામ કરજો કે તમારા ઘરમાં જે વ્યક્તિ એવો છે કે જેની ઇન્કમ છ લાખથી વધારે બતાવી રહ્યા છે, તો સહજ તમે ચાર નંબરનું ફોર્મ લાવજો અને તેનું નામ રાશન કાર્ડમાંથી કમી કરી દેજો. મિત્રો, નામ કમી કર્યા પછી સીધી વસ્તુ છે અને આ જ ઓપ્શન છે, બીજો એના સિવાય બીજો કોઈ જ ઓપ્શન નથી. તો ખાસ મગજમાં રાખજો કે જે લોકોને અત્યારે છ લાખથી ઇન્કમ વધારેવાળી જે નોટિસ મળે છે, તો તમારા પરિવારમાં જે સભ્યની ઇન્કમ છ લાખ કરતાં વધારે છે, જે તમારા પરિવારની પારિવારિક જે કુલ ઇન્કમને ઉપર લઈ જાય છે, તો ખાસ તે વ્યક્તિનું નામ તેમાંથી કમી કરી દેજો, તો તમે સેફ થઈ જશો. હવે મિત્રો, બીજી વાત કરીએ કે જે લોકોને અત્યારે જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોને પૈસા મળે છે, જે વર્ષના લગભગ છ થી આઠ હજાર રૂપિયા જે મળે છે, તો મિત્રો એ લોકોને પણ નોટિસ આપવામાં આવી છે કે ભાઈ જો તમને અનાજ મળતું હોય તો તમે આ પૈસા શા માટે લઈ રહ્યા છો? અને નોટિસમાં એવું લખેલું છે કે જો તમને પીએમ પીએમ કિસાનના જો તમને પૈસા મળતા હોય તો તમે અમને વ્યાજબી કારણ એવું આપો કે ભાઈ કયા કારણોસર અમે તમારું અનાજ બંધ ન કરીએ. તો મિત્રો આ બહુ પેચીદી વસ્તુ છે, તેમાં તમારે બહુ જો તમને બહુ સિમ્પલ જો તમને આમાંથી બચવાનો ઉપાય આપું તો તમારે તમને જે પીએમ કિસાનના જે પૈસા મળે છે લગભગ છ હજાર રૂપિયા જેટલા જ મળે છે. હવે મિત્રો વર્ષના જ્યારે છ હજાર રૂપિયા ફક્ત મળતા હોય તેની સામે જો તમને અનાજ મળતું હોય તો મારા ગણિત મુજબ તમારે પીએમ કિસાનના જે પૈસા મળે છે તમારે ઝોનલ ઓફિસે જવાનું છે, ત્યાં તમારે કહેવાનું છે કે અમને જે પીએમ કિસાનના જે પૈસા મળે છે તે પૈસા અમને નથી જોતા, અમને અનાજ જોઈએ છે. મિત્રો આ કેસમાં શું થશે કે ત્યાંથી ફર્ધર પ્રોસેસ એવી કરવામાં આવશે કે તમારું રાશન કાર્ડ નંબર ત્યાં નાખવામાં આવશે, તમારી જે કાંઈ ડિટેલ છે એ નાખવામાં આવશે ને ત્યાં અપીલ એવી કરવામાં આવશે કે ભાઈ આમનું જે પીએમ કિસાનના જે પૈસા આવે છે આધાર કાર્ડના નંબરના આધારે તો આમનું આ બંધ કરવામાં આવે. મિત્રો ખાસ ઘણા બધાને એવું હશે કે ભાઈ મેં જોયું છે ઘણા બધા એવા છે કે જે બીપીએલ એપીએલના રાશન તો લાવે છે, પોતે ખાતા ખાતા નથી, તેને વેચી કાઢે છે. જો એવા કોઈ હોય તો હું તમને અપીલ એવી જ કરીશ કે ભાઈ તમે તમારું અનાજ બંધ કરી દેવી બેટર છે. બાકી જે મિત્રોને ખરેખર જરૂર છે કે જે લોકો આ રાશનનું અનાજ કન્ઝ્યુમ કરે છે, ખાય છે, યુઝમાં લે છે, તો તે મિત્રોને જો તમને નોટિસ મળે છે તો ખાસ તમે જે પીએમ વાળું જે તમારું જે પૈસા આવે છે તેમાંથી તમે નામ કમી કરાવી દેજો. તો મિત્રો ક્યાંક ને ક્યાંક આ જે માપદંડ છે આમાં ક્યાંક ને ક્યાંક જો તમે સંડોવાયેલા હો તો આજ નહીં તો કાલ તમને નોટિસ મળવાની જ છે, મળવાની શરૂ થઈ ગઈ છે ને ઓલમોસ્ટ ઘણા બધાને નોટિસ આવી જ ગઈ છે. તો જે લોકો મિત્રો પૂછતા હતા કે ભાઈ મારે ખુલાસામાં શું કરવાની જરૂર છે, તો તમે આ મુજબ કરશો તો લગભગ વાંધો નહીં આવે. બાકી જો તમને કંઈક સવાલ હોય તો ખાસ આ વિડીયોના કમેન્ટ બોક્સમાં નીચે લખજો, હું પ્રયાસ કરીશ તમને જવાબ આપવાનો. મિત્રો મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.